બધા પ્રોવિન્સોએ બી એમ કીધું છે કે અમારે આના કરતાં વધારે કેપિંગ જોઈએ છે. એની સાથે સાથે જ હું તમને જો વાત કરું, મેં આવ્યું છે કે એમણે બી એમનું જે પીએનપી પ્રોગ્રામ છે એને થોડા સમય બાદ નવી પ્રક્રિયા સાથે અને નવા કેપિંગ સાથે રિલીઝ કરવાની વાત કરી છે. એટલે અલ્ટિમેટલી એવું કહી શકાય કે પીએનપીની લાગેલી જેટલી બી ફાઇલો હશે એની અંદર હવે થોડો લેટ થવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજની અપડેટની અંદર હું તમને વાત કરું તો નોર્મલી જે માર્ક મિલરે અનાઉન્સમેન્ટ કર્યું હતું અને એની અંદર જે કેપિંગ જે છે એને હાફ કરી દેવામાં આવી છે. પીએનપી પીઆર વાળાની આપણે જો વાત કરીએ, પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામની, એમાં જે 2025ના ટાર્ગેટ હતા 1,10,000, આને હાફ કરી 55,000નો ખાલી ટાર્ગેટ સેટ કરવામાં જે આવ્યો છે કેનેડા ઇમિગ્રેશન તરફથી. આને કારણે ઘણા પ્રોવિન્સની પ્રતિક્રિયાઓ આવી રહી છે, પ્લસ એમની જે પીએનપી ફાઇલો છે હોલ્ડ પર જઈ શકે છે અથવા એની અંદર લેટ થઈ શકે એવું છે. આજે બી અમુક અમુક પ્રોવિન્સો જે છે એમણે એવી ઈચ્છા વ્યક્ત કરી છે કે આ કેપિંગ અમારા માટે પૂરતું નથી અથવા આને વધારો કરવો જોઈએ. આજે હું તમને ડિટેલની અંદર આની અંદર જોઈશ કે જો તમારી બી ફાઇલ પીએનપી પીઆર માટે મૂકી છે અથવા મૂકવાની છે તો તમારા માટે આ અપડેટને જોવી ખાસ જરૂરી છે. લાસ્ટ સુધી જોશો વિડીયો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. અને હું તમને દર વખતે કહું એ પ્રમાણે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આ વિડીયોને તમે મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો. હવે આપણે જો મેઇન આગળ વધીએ ટોપિકની અંદર, તો જે કેનેડા ઇમિગ્રેશન છે, આઈઆરસીસી છે, એમણે જે 50%નું કટ ઓફ કર્યું છે. 2024ની અંદર 1,10,000નો ટાર્ગેટ હતો, 1,10,000 ટાર્ગેટ એચીવ બી કર્યો અને પીએનપી અંડરની અંદર એમણે એટલા ઇમિગ્રન્ટને ટાર્ગેટ બી પૂરો કર્યો. 2025માં આ પ્રોજેક્ટેડ ટાર્ગેટ જે હતો 1,20,000 હતો, પરંતુ જે 2024નો 1,10,000નો ટાર્ગેટ છે એના બી હાફનો નવો ટાર્ગેટ એમણે અત્યારે ઇસ્યુ કર્યો છે. અને એક્સપ્રેસ એન્ટ્રીની અંદરથી કેન્ડિડેટ્સ વધારે લઈ શકાય એટલા માટે થઈને આપણે પીએનપીને કટ ઓફ કરવાની ગણતરી કરી છે. નોર્મલી એક્સપ્રેસ એન્ટ્રીની અંદર જે છે 2025માં 1,10,000ની વાત હતી, એની જગ્યાએ એને 1,24,000 કરવામાં આવ્યા છે. અને એની સામે જો પીએનપી કટ ઓફની વાત કરીએ તો એ પીએનપી કટ ઓફ જે છે એ 1,10,000 લોકોને પીએનપી અંડરમાં સિલેક્ટ કરવાના હતા 2025માં, એ 55,000નો ટાર્ગેટ સેટ કરવામાં આવ્યો છે. હવે જો આની અંદર આપણે ગણતરી કરીએ તો હમણાં જ મેં તમને એક થોડા ટાઈમ પહેલાં એક વિડીયો રિલીઝ કર્યો હતો નોર્થ વેસ્ટ ટેરેટરીનો. એમનો જે 16મી જાન્યુઆરી રીઓપન થવાનો હતો જે પ્રોગ્રામ, એને પોસ્ટપોન રાખવો પડ્યો હતો કારણ કે કેનેડા ઇમિગ્રેશને ઇમિડિયેટ ઇફેક્ટ સાથે આ વસ્તુને ડિક્લેર કરી છે. હવે આની સાથે જ તે હું તમને કહું કે મેનિટોબા સિવાય એટલા માટે થઈને તે કોઈ બી પ્રોવિન્સના એક બી ડ્રો હજી રિલીઝ નથી થયા. 2025નો ફર્સ્ટ મંથ ઓલમોસ્ટ લગભગ પૂરો થવા આવી રહ્યો છે. હવે આની અંદર જો અત્યારે હું તમને કહું તો કયા પ્રોવિન્સ, તો કે મેઇન તો હું તમને કહું એ મુજબ કે મેનિટોબા પ્રોવિન્સ અને ન્યૂ ફાઉન્ડલેન્ડ, આમણે એવી વાત કરી છે કે અમારી પાસે જે કેપિંગ મળી રહી છે એ કેપિંગ અમને ઓછી પડશે, કારણ કે અમારે જે મેન પાવર જોઈએ છે એના માટે અમારે વધારે કેપિંગની જરૂર છે. હવે જો અગર આપણે વાત કરીએ તો મેનિટોબા, ન્યૂ ફાઉન્ડલેન્ડ એન્ડ લેબ્રાડોર, આ બધા પ્રોવિન્સોએ બી એમ કીધું છે કે અમારે આના કરતાં વધારે કેપિંગ જોઈએ છે. એની સાથે સાથે જ હું તમને જો વાત કરું તો ન્યૂ બ્રોન્સવિકનું બી એક અનાઉન્સમેન્ટ આવ્યું છે કે એમણે બી એમનું જે પીએનપી પ્રોગ્રામ છે એને થોડા સમય બાદ નવી પ્રક્રિયા સાથે અને નવા કેપિંગ સાથે રિલીઝ કરવાની વાત કરી છે. એટલે અલ્ટિમેટલી એવું કહી શકાય કે પીએનપીની લાગેલી જેટલી બી ફાઇલો હશે એની અંદર હવે થોડો લેટ થવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. હવે જો એકચ્યુઅલી આને જોવા જઈએ તો કેનેડા ગવર્મેન્ટની અંદર અલ્ટિમેટલી ફરી એક વખત આ એક અલગ પ્રકારનું નવું ચેન્જીસ કહી શકાય, કારણ કે નોર્મલી કેનેડાએ જ્યારે આ બધા ફેરફારો ચાલુ કર્યા ત્યારે એમનું એક ડિમાન્ડ પ્રમાણે એક સિલેક્શનો દેખાઈ રહ્યા હતા કે પ્રોવિન્સની ડિમાન્ડ વાઇઝ એટલા માટે કેન્ડિડેટ સિલેક્ટ કરતા હતા કે જેને કારણે નોર્મલી જે ડિમાન્ડ જેની છે એમને બી પીઆર મળવામાં ઇઝી થતું હતું અને બીજું કે જે એમ્પ્લોયમેન્ટ્સ હતા એમને પ્રોપર એમ્પ્લોયરો મળી રહેતા હતા. હવે અલ્ટિમેટલી ફરી એક વખત આ ચેન્જીસ એટલે કરવો પડ્યો હશે કારણ કે લોકો પીઆર લેવા માટે કદાચ મૂવ થઈ જતા હતા અથવા તો એમની કે જે કેટેગરીઝ છે એ ચેન્જ કરવા રેડી થઈ રહ્યા હતા, આને કારણે બી આ ચેન્જીસ હોઈ શકે. અથવા એક ઘણી વખતે એવું હોય કે મેં તમને કીધું એ રીતના ઘણી વખતે આઈઆરસીસીના ડિસિઝનો હોય છે કે જે થોડા ડિફરન્ટ આપણને લાગતા હોય છે, તો એ મુજબ બી જો જોવા જઈએ તો અલ્ટિમેટલી આ ડિસિઝનની અંદર હવે એમણે પાછી પીએનપી ડિમાન્ડને ઓછી કરી છે, એક્સપ્રેસને વધારી છે. એટલે હવે આગળ હજી આની અંદર ક્યુબેકના રિએક્શનો આવવાના બાકી છે, અલ્બર્ટાના રિએક્શનો આવશે, સાસ્કેચવન બી આવી શકે છે. જે બી અપડેટો આવતી રહેશે એ તો અમે તમારી સાથે શેર કરતા જ રહીશું, પરંતુ આ એક નાની અમથી સરળ અપડેટ આવી છે, બને એટલી સરળ ભાષામાં તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. તમને માહિતી સારી લાગી હોય તો લાઇક કરજો, કંઈ ઓપિનિયન, કંઈ કહેવા માગો છો, કંઈ ફીડબેક આપવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો અને spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.